નમસ્કાર દર્શક મિત્રો, GTVGUJARATNEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, GTVGUJARATNEWS આવી પહોંચ્યું છે સુરત શહેરના કૈલાસનગર વિસ્તારમાં. જી હા, અહીં એક અનોખો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે મહિલાઓ માટે. જીવનની જે તમામ તરકીબો છે, રીતો છે, જીવન કેવી રીતે જીવવું અને એ સાથે જીવનની અંદર આપ કોઈ ઉપલબ્ધિ હાંસિલ કરવા માગો છો તો ક્યાં આપ કોઈ વસ્તુની અંદર ચૂક કરો છો, આ તમામ બાબતોને આવરી લઈ અને કૈલાસનગર વિસ્તારમાં અહીં એક ખૂબ જ સુંદર મજાનો જૈન શ્રાવિકાઓનો અહીં શ્રવણ સાથેનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારે અહીંના સંચાલક અને એમની સાથે વાત કરું. જી, આપનું નામ જણાવશો?
મારું નામ કિંજલ વિનય શાહ છે અને હું આ ઇવેન્ટની હોસ્ટ છું.
જી કિંજલબેન, આજે આ આયોજન કોનું છે અને કયા હેતુસર રાખવામાં આવ્યું છે?
આપણે કૈલાશનગર સંઘ થ્રુ આપણે આયોજન કર્યું છે. મહાવીર રેખાશ્રી મહારાજ સાહેબના દ્વારા આપણી બહેનોને, જેમની ઉંમર 25 to 45 years છે, એમની માટે આ સેશન રાખવામાં આવ્યું છે બદલાવ માટે. યુઝ્યુઅલી કેવું થાય છે કે મોટી એજના લોકો સ્પિરિચ્યુઅલ થઈ જાય છે અને નાની એજના લોકો એમની લાઈફમાં બહુ જ બિઝી રહી જાય છે, બટ આ એજ ગ્રુપના લોકોને શિક્ષણ અને જાણકારીમાં થોડા ઘણા પાછળ રહી જાય છે, કારણ કે એ લોકો ઘરમાં પોતાના કામમાં ખૂબ જ વ્યસ્ત હોય છે. તો સ્પેશિયલી 25 to 45 યર્સની લેડીઝ માટે આપણે આ સેશન રાખવામાં આવ્યું છે, જેમાં અમે કલ્ચર ડિફરન્સીસથી લઈને કલ્ચરમાં કેવી રીતના ભેળવવું અને પોતાની ફેમિલીને કેવી રીતના આગળ લાવવી એના માટે સેશન રાખવામાં આવ્યું છે.
તો કહી શકીએ કે ખાસ કરીને પુરુષ માટે કરતાં બહેનો માટે આયોજન અને નાના બાળકો કરતાં એક પારિવારિક જવાબદારી સંભાળતી સ્ત્રીઓ માટે આ કાર્યક્રમ રાખવાનો ખાસ હેતુ શું?
હમણાંના યુગમાં કેવું થાય છે ને કે આપણે ચેન્જીસને બહુ જલ્દી અડોપ્ટ કરી લઈએ છીએ, જેમ કે ફોરેન કલ્ચરને આપણે અડોપ્ટ કરી લઈએ છીએ, કંઈક નવું આવ્યું હોય એને પણ આપણે બહુ જલ્દી અડોપ્ટ કરી લઈએ છીએ, પણ આપણું પોતાનું કલ્ચર કશે ના કશે ખોવાતું જાય છે. આપણે આપણા ટ્રેકને ચેન્જ કરવામાં એટલા બધા બિઝી થઈ ગયા છે કે આપણું કલ્ચર કશે ના કશે ખોવાતું જાય છે અને એ જ વસ્તુને પાછી લાવવા માટે આપણે આ સ્ત્રીઓને એવી રીતના આપણે શિક્ષણ આપીએ છીએ કે એ લોકો પોતાના ઘર, પોતાના બચ્ચા અને પોતાના પરિવારને સક્ષમ બનાવે કે ભલે કેટલો પણ બદલાવ આવી જાય, આપણું ઇન્ડિયન કલ્ચર, આપણું જૈન કમ્યુનિટી કશે પણ નહીં ખોવાય.
ઓકે, ખાસ કરીને જૈન કોમ્યુનિટીની વાત કરવામાં આવે તો ત્યાગ, બલિદાન અને એ સાથે સાથે અહિંસાના પૂજારી તરીકે ઉપમા આપી શકીએ છીએ. વિશેષની અહીં આપના દ્વારા વેકઅપ વુમન 2.0 કરવામાં, મતલબમાં આ આપનો સેકન્ડ કાર્યક્રમ છે, નેક્સ્ટ આપનું શું આયોજન છે?
આપણે પહેલું કાર્યક્રમ વેકઅપ વુમન 1.0 વેસુ મહાવિદેહ ધામમાં કરેલું. આપણો આ બીજો પ્રોગ્રામ કૈલાશનગરમાં વેકઅપ વુમન 2.0. હવે ઇન જનવરી વેકઅપ વુમન 3.0 પણ આવવાનું છે અને એ પણ એક એ જ મિશન અને વિઝન સાથે કે આપણી સ્ત્રીઓ, આપણી કમ્યુનિટી આપણા દેશને કેવી રીતના કલ્ચર, હેરિટેજ રાખી શકે અને આગળ જતાં કોઈ પણ બહારનું કલ્ચર કે વેસ્ટર્ન કલ્ચર આપણને અફેક્ટ ના કરે અને આપણે બધા આગળ વ્યવસ્થિત રીતે અને સારી રીતે વધીએ, એની માટે આ સેશન રાખવામાં આવશે.
જી, અંતમાં આપને હું એટલું જ પૂછીશ કે આજના આ સેશન બાદ આપ શું સંદેશ આપશો?
આપણે સારા અને સારા માર્ગ પર જશું, શિક્ષણ આપશું તો આપણું પરિવાર પણ આગળ સારા માર્ગે જ જશે.
તો મિત્રો, જે રીતે વાત કરવામાં આવે એ પ્રમાણે અહીં એક સંસ્કારોનું સિંચન થઈ રહ્યું છે. મોટા ભાગે એવું બનતું હોય છે, બાળકો માટે થતું હોય છે, પુરુષો માટે થતું હોય છે, પરંતુ ખાસ કરીને અહીં બહેનો માટેની આ વ્યવસ્થા વર્તમાન સમયની અંદર સમાજની અંદર જે દૂષણો પ્રસરી ગયા છે એ દૂષણોથી અવગત કરવા માટે જીવનમાં તમારે ક્યાં ટકવું, ક્યાં અટકવું અને જીવનની સાચી દિશામાં કેવી રીતે રાહ પકડવું, આ સમગ્ર બાબતનું અહીં મહારાજ સાહેબની નિશ્રામાં ખૂબ સુંદર મજાનું પ્રવચન અને એની સાથે સાથે તેઓને એક સંદેશ આપવામાં આવ્યો છે. ત્યારે દરેક સમાજ, દરેક વર્ગની અંદર જો આવા જ સંદેશો મળતા રહેશે તો સમાજની અંદર 100% કોઈ પણ જાતની કોઈ એવી ઘટના નહીં બને જેનાથી સમાજને કોઈ પણ જાતનું નુકસાન થઈ શકે છે. જૈનમ જયતિ શાસનમના સૂત્ર સાથે અહીં જ્યારે આ એક ધર્મસભા અને એમ કહી શકીએ કે સામાજિક આ એક પ્રકારનું સોશિયલ એક્ટિવિટી થઈ રહી છે. ખાસ કરીને સ્ત્રીઓમાં પોતાના જીવનની અંદર ક્યાં ગુણવત્તા કેળવવી અને ક્યાં જીવનની અંદર સાચો રાહ પકડવો, એ સમગ્ર આયોજનની અંદર અહીં આપણી સાથે એક ફિઝિયોથેરાપિસ્ટ પણ જોડાયેલા છે. આપણે એમની સાથે વાત કરશું. જી, આપનું નામ?
જી, મારું નામ વિધિ ખંડોર છે.
જી
હું ફિઝિયોથેરાપિસ્ટ છું. હું ફિટનેસમાં વર્ક કરું છું અને હું 28 યર્સની છું અને મને એવું લાગે છે કે આ એજ કોઈ ટ્રેન્ડથી કે કોઈ લોકોથી ઇન્ફ્લુઅન્સ થવામાં બહુ જ ઇઝી છે ને બહુ જ જલ્દી અમે લોકો આ ગ્રુપમાં ઇન્ફ્લુઅન્સ થતા હોઈએ છીએ.
જી જી જી
અને આ એજમાં ફેમિલી સાથે, બહારની લાઈફ સાથે, વર્ક લાઈફ સાથે બેલેન્સ કરવાનું, સંસ્કારોને સાચવવાના, કયો સાચો રસ્તો છે એ સમજવાનું, એ બધું બહુ જ ક્યારેક અઘરું થઈ જાય છે, ક્યારેક સમજ પણ નથી પડતી શું સાચું છે, શું ખોટું છે. એવામાં મને લાગે છે કે મહાવીર રેખા મહારાજ સાહેબ જે રીતે સમજાવે છે કે શું સાચું છે, કઈ રીતે સંસ્કારો, કઈ રીતે વેલ્યુઝ સાચવવાના, કઈ રીતે લાઈફને બેલેન્સ કરવાની, એ બહુ જ હેલ્પ કરે છે અમને. અને મને લાગે છે કે બધી મારા યર્સના, મારા એજ ગ્રુપમાં કે 40, 40+ ઇવન, બધાએ આમાં જોડાવવું જોઈએ સમજણ માટે, લાઈફ માટે, સારી રીતે જીવવા માટે જોડાવવું જોઈએ, સમજણ કેળવવી જોઈએ.
જી જી. તો દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે છે કે તમારો પોતાનો વ્યવસાય, આપ કયા સમાજમાંથી જન્મ લ્યો છો, તમારા જન્મના સંસ્કાર અને એની સાથે સાથે આપના કર્મ, અહીં કર્મનું ભાથું બંધાઈ રહ્યું છે. ત્યારે વ્યવસાય તો એ ડૉક્ટરની ઉપમા આપી શકે, લોકોની સેવા તો કરવી છે, પરંતુ એ સાથે સદ્ગુણોના સિંચન માટે અહીં તેઓ ઉપસ્થિત રહ્યા છે. આપણે આવી જ રીતે અન્ય વ્યક્તિ જોડે પણ આપ વાત કરીશું. અહીં અન્ય પણ એક શ્રાવિકા જોડાયેલા છે, આપણે એમની જોડે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ રિદ્ધિ શાહ છે.
જી, આજે અહીં આપને શું અનુભૂતિ થઈ?
આજનો જે સેશન છે તે સેકન્ડ સેશન છે. ફર્સ્ટ સેશન મહાવિદેહધામમાં રાખવામાં આવેલ અને આજે મહારાજ સાહેબે જે સેકન્ડ સેશન રાખેલ છે, જે એજ લિમિટ છે 25થી 45 વર્ષ, એ એવું એજ ગ્રુપ સિલેક્ટ કરેલું છે મારા સાહેબે કે તમે ઘરમાં તમારા બાળકોને, વડીલોને કેવા સંસ્કાર આપીને આગળ તમારું ઘર મેનેજમેન્ટ કરી શકો, એના માટે ક્રાઇટેરિયા ચૂઝ કરેલો છે.
જી જી
તો હું જે દરેક સ્પોન્સર્સ આ ઇવેન્ટને મેનેજ માટે સક્સેસ બનાવે છે એને હું ધન્યવાદ કહેવા માગું છું અને ખૂબ ખૂબ અનુમોદના કહીશ મારા સાહેબને અને જે સ્પોન્સર્સ છે એમને. જય જિનેન્દ્ર.